વરસાદી ઋતુની શરૂઆત સાથે જ નર્મદા જિલ્લાના રાજપીપળા સામાજિક વનીકરણ રેન્જ હેઠળના વિસ્તારોમાં વૃક્ષારોપણ અને પર્યાવરણ જાગૃતિ સંદેશા સાથે એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત શાળાના બાળકોને, ગ્રામજનોને કુલ પાંચસો જેટલા રોપા વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે ગામમાં વૃક્ષારોપણ જાગૃતિ રેલી પણ યોજાઈ હતી. રેલીના માધ્યમથી પર્યાવરણ જાળવણીના નારા સાથે લોકોમાં સકારાત્મક સંદેશ પહોંચાડ્યો હતો. બાળકોએ અને ગામના લોકોએ પર્યાવરણ પ્રત્યેના સંબંધને વધુ ઘનિષ્ઠ બનાવી ગામમાં હરિયાળી લાવવાનો સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે ગ્રામજનો અને આગેવાનો દ્વારા વન વિભાગની ટીમને અભિનંદન પાઠવી આવા કાર્યક્રમો વધુ પ્રમાણમાં થાય તેવો આગ્રહ પણ કર્યો હતો. સામાજિક વનીકરણ વિભાગના નાયબ વન સંરક્ષક ગૌરવ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ અને આરએફઓ જે એ ખોખર તથા ફોરેસ્ટર એલ આર ગોહિલની ઉપસ્થિતિમાં નાંદોદ તાલુકાના બોરીદ્રા ગામની પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. શાળાના મુખ્ય શિક્ષક અનિલભાઈ મકવાણા, પંચાયતના સભ્યો, એસએમસી સભ્યો, ગ્રામજનો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉમંગભેર ભાગ લીધો હતો.
આનંદદાયી શનિવાર એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત બોરીદ્રા પ્રાથમિક શાળા ખાતે આજરોજ સરપંચશ્રી, ગામના સરપંચશ્રી તથા ગામના શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ સાથે રહી ખૂબ સારો પ્રોગ્રામ.